navsariમાં SMCની ટીમ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ઝપાઝપી, બંને વચ્ચે ફાયરિંગ, 4ની ધરપકડ. navsariના બીલીમોરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ SMCની ટીમ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગ થતાં ખળભળાટ મચી ગયો. હથિયારની આપલે કરવા માટે 4 આરોપીઓ હોટલમાં રોકાયા હોવાની માહિતી મળતા એસએમસી પહોંચી હતી, જ્યાં હાજર 2 આરોપીને ઝડપીને પૂછપરછ કરતા અન્ય 2 આરોપીની મિની સોમનાથ મંદિર હોવાનું જાણવા મળતા SMCની ટીમ મંદિરે પહોંચી હતી, જ્યાં હાજર આરોપીએ ગોળીબાર કરતા પોલીસે પણ સ્વબચાવમાં ફાયરિંગ કર્યું, જેમાં એક આરોપીને પગમાં ગોળી વાગતા સારવાર માટે ખસેડવામાં આવ્યો. બાકીના 3 આરોપીઓની ધરપકડ કરી તેમના કબજામાંથી 3 દેશી બનાવટની પિસ્તોલ અને 27 જીવતી કારતૂસ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. તપાસમાં સામે આવ્યું કે મૂળ રાજસ્થાન અને હાલ navsariના બીલીમોરામાં રહેતા બિશ્નોઈ ગેંગના 2 શખ્સને એક હરિયાણા અને એક મધ્યપ્રદેશ અને 2 રાજસ્થાનના શખ્સ હથિયાર આપવા આવ્યા હતા ત્યારે આ ઘટના બની. પ્રાથમિક તપાસમાં પકડાયેલા ઇસમો કુખ્યાત ગેંગ સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું, જેના આધારે પોલીસે આ સમગ્ર નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. તમામ આરોપીઓ સામે ગંભીર ગુનો દાખલ છે. હત્યા, ખંડણી, હત્યાની કોશિશ જેવા ગુનાઓ ભૂતકાળમાં દાખલ થયા છે. મહુવા યાર્ડમાં કપાસના થયા ઢગલા. કપાસની સિઝન શરૂ થતાં જ કપાસના સૌથી મોટા યાર્ડ મહુવામાં સફેદ સોના સમાન કપાસના ઢગલા થવા લાગ્યા છે. માવઠા બાદ અઠવાડિયા 10 દિવસથી વરાપ નીકળતા ખેડૂતો હવે પોતાનો માલ વેચવા લાગ્યા છે. ત્યારે ભાવનગર આસપાસના ગામડાના ખેડૂતો વહેલી સવારથી જ પોતાનો મહામૂલો કપાસનો પાક લઈને યાર્ડ ખાતે પહોંચ્યા હતા. મહુવા યાર્ડમાં કપાસની આવકના શ્રી ગણેશ થતા આખું યાર્ડ સફેદીથી છવાઈ ગયું હતું. કપાસના ઢગલા થયા હતા. મંગળવારે કપાસની 2916 ગાંસડીની આવક થઈ હતી. 10,000 મણ કરતાં વધુ કપાસ યાર્ડમાં ઠલવાયો હતો. ખેડૂતને મણ કપાસના 700થી 1500 રૂપિયા સુધી ભાવ મળ્યા હતા. આગામી દિવસોમાં ટેકાના ભાવે પણ કપાસની ખરીદી થશે. જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે તેના કપાસની આગામી દિવસોમાં ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
અંદાજે 10,000 મણ કરતાં પણ વધારે કપાસની આવક ચાલુ થઈ ગઈ છે અને હાલમાં હરાજીનું કામકાજ પણ શરૂ છે અને ખેડૂત ભાઈઓને ઊંચામાં 1500 રૂપિયા તેમજ સરેરાશ 1200થી 1350 રૂપિયા સુધી ભાવ મળી રહ્યા છે. સીસીઆઈમાં જે ખેડૂત ભાઈઓ રજીસ્ટ્રેશન કરાવેલું છે તેમાં આગામી દિવસોમાં ટેકાના ભાવે કપાસની અંદર પણ ખરીદી શરૂ કરવામાં આવશે.
30,000 મણ મગફળીની ઐતિહાસિક આવકથી સાવરકુંડલા યાર્ડ ઉભરાયું. ઓછા ભાવ મળતા ખેડૂતોમાં રોષ.
અને 120 મણ મગફળી લાવ્યો છું અને 880 રૂપિયા ભાવ આવ્યો છે. આમાં 880 રૂપિયા અમારી મગફળી પલળી ગયેલી છે અને આમાં મજૂરી ખર્ચ પણ નથી નીકળતો.
હું શોખ મજૂરની મગફળી લાવ્યો છું. મારે 737 રૂપિયા ભાવ આવ્યો છે. આ ભાવમાં તો કાંઈ પોહાણ ન થાય, આમાં મજૂરી ખર્ચે ન નીકળે. કાંઈક 1000-1200 રૂપિયા ભાવ આવે તો થોડું સારું પડે.
એક તરફ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ જતા ખેડૂતો ખુશખુશાલ છે. બીજી તરફ સાવરકુંડલાના ખેડૂતોને ઓપન માર્કેટમાં સારા ભાવ નહીં મળતા દુખી છે. મંગળવારે સાવરકુંડલા યાર્ડમાં મગફળીની ઐતિહાસિક આવક થઈ હતી. સિઝનમાં પ્રથમવાર સૌથી વધુ 30,000 મણ મગફળીની